ચંદ્રેશભાઈ પટેલ, પ્રમુખ શ્રી કિસાન ગૌશાળા રાજકોટ. કિસાન ગૌશાળાના લાભાર્થી રાજદીપ સોસાયટી, મવડી રોડ, બાપા સીતારામ ચોકની બાજુમાં સોસાયટી દ્વારા કિસાન ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન તારીખ બાવીસથી અઠ્યાવીસ ડિસેમ્બરનું કરેલ છે, જેનો સમય બપોરે સાડા ત્રણથી સાડા છ સુધીનો છે. દરરોજ કથા દરમિયાન આ પહેલાં વહેલી એવી કથા છે કે જે કથાની અંદર પર્યાવરણ બચાવવા માટેનું, પ્રાકૃતિક ખેતી માટેનું, પાણી બચાવવા માટેનું આ કથા દરમિયાન કથા વક્તા દ્વારા દરરોજ લોકોને માહિતી આપવામાં આવશે અને કથાના દરરોજ રાત્રિના અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો છે અને રાત્રિના પણ પર્યાવરણ બચાવવા માટેના દરેક, પાણી બચાવવા માટેના દરરોજ દરરોજ અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવશે. તો જાહેર જનતાને કિસાન ગૌશાળા વતી અને રાજદીપ સોસાયટી વતી જાહેર આમંત્રણ આ કથાનો લાભ લેવા માટે આપવામાં આવે છે અને દરરોજ જે પ્રાકૃતિક આપણો દેશ રોગમુક્ત થાય થાય એના માટે કિસાન ગૌશાળા દ્વારા ત્યાં દરરોજ માહિતી પ્રાકૃતિક ખેતીની આપવામાં આવશે. અત્યારે પેસ્ટિસાઇડનો ઉપયોગ બહુ થાય છે, જેનાથી આપણા નાના નાના આવનારી પેઢીને કેન્સર જેવા ભયાનક રોગો થાય છે, એટેક જેવા રોગો આવે છે. એટલે જે વસ્તુમાં થોડોક ફેરફાર થાય અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને આપણી ગાય બચે. સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ ગૌશાળાવાળા સાધુ સંતો, કથાકારો, અલગ અલગ રાજકીય આગળ બધાને આમંત્રણ આપવામાં આવે છે.
કેટલા લોકો કથા શ્રવણ કરશે?
કથાના દરરોજ ત્રણ થી ચાર હજાર લોકો શ્રવણ કરશે. નાસ્તા પાણી જવાનું છે અને એક દિવસ આપણે રવિવારે આપણે ભોજન ગૌશાળાએ ગોઠવી અને કાયમી આપણો દેશ, આપણું સૌરાષ્ટ્ર, આપણું ગુજરાત રોગમુક્ત કેવી રીતે થાય અત્યારે છે એમાંથી જ કરવાનું છે. બીજું, ગામડામાં આપણા જે કરોડો રૂપિયા છે, ખેડૂતો જે ખાતર અત્યારે ઉપયોગ કરે છે પેસ્ટિસાઇડનો, જે આપણા જ ગામમાંથી આપણને મળી રહ્યો છે. ઉકેડા, આપણા જેને ઉકેડો કહીએ છીએ દેશી ભાષામાં, એ ઉકેડામાંથી જ ખાતર બનાવવાનું, દાણાદાર ખાતર. તો એ ઉકેડાના આપણે ખાતર બનાવશું તો આપણે ઘરમાં રાખી શકશું. તો એમાંથી જ આપણે કરવાનું છે. આપણો દેશ સોનાની ચીડિયા કેવી રીતે થાય, તો આપણે જે આ ખેતી કરવાની થોડી પદ્ધતિમાં ફેરફાર કરશું તો આપણું જે રીતે લાખો રૂપિયા વિદેશ અત્યારે ખાતર લેવા માટે સરકારને સબસિડી આપવી પડે છે, એ નહીં આપવી પડે અને આપણી ગાય અને ગૌવંશ, આપણી સંસ્કૃતિ બચશે. જેનાથી આ ઉકેડાને દાણાદાર ખાતર, જીવામૃત બનાવવાનું, ઘનજીવામૃતનો ઉપયોગ કરી વધુમાં વધુ, જેનાથી આપણને સારા ઓર્ગેનિક શાકભાજી મળશે અને જેનાથી આપણો દેશ, આપણું ગુજરાત રોગમુક્ત થશે. આવનારી પેઢીને આપણે કંઈક આપીએ એના માટે આ પગલું છે, જેનાથી આપણે ગાય સંસ્કૃતિને પણ ગૌવંશ બચશે અને મોટા મોટું જીવદયાનું કાર્ય થશે. પ્રેસ વાળા ભાઈઓને વિનંતી.
આપણે ગૌશાળાની અંદર સત્સંગ હોલ છે, રસોડું છે. આપણે જે પણ સંસ્થાને કોઈ નાના નાના માણસો હોય તો એને આપણે નિઃશુલ્ક આપી છીએ. કોઈને ધાર્મિક કાર્યક્રમ કરવો હોય, પર્યાવરણ બચાવવાનો, ખેતી બચાવવાનો કે પાણી બચાવવાનો, કોઈ પણ સંસ્થાએ કાર્યક્રમ કરવો હોય કથા કરવી તો નિઃશુલ્ક આપણે આપવામાં આવે છે. રસોડાની પણ વ્યવસ્થા છે, વાસણની પણ વ્યવસ્થા છે. ગૌશાળા દ્વારા તમામ વસ્તુઓ ફ્રીમાં જ આપી છે. કોઈને આનંદ મધ્યમ વર્ગ હોય, કોઈને સત્સંગ કરવા હોય, સમૂહ કરવા હોય, કોઈને બર્થડે ઉજવવો હોય, કોઈને વનભોજન કરવું હોય તો આપણે નિઃશુલ્ક આપણે જગ્યા આપી છે ફ્રીમાં. ત્રેવીસો છે, જેમાં આંધળી, અપંગ, બીમાર, કેન્સર વાળી, લંપી વાળી આજુબાજુના વિસ્તારમાંથી તરછોડાઈ ગઈ ગાયોનો સેવા કરે છેલ્લા પચીસ વર્ષ થઈ રહ્યું છે. બાવીસ વર્ષથી આપણે ગૌશાળાની અંદર ગૌમૂત્ર કર્યા છે, ગૌમૂત્ર સ્ટોરેજ માટે, જે ગૌમૂત્ર સ્ટોરેજ થઈ જાય, ઓછા માણસો સ્ટોરેજ થઈ જાય અને એ ગૌમૂત્રનો આપણે ખેતીમાં વધુ ઉપયોગ કરી શકીએ અને જેનાથી આપણે અનાજની દવા વગરનું રોગ મુક્ત થાય. સપ્તાહ તો પ્રાથમિક સોસાયટી વાળા દર વર્ષે ચાર પાંચ લાખ રૂપિયા કરતા હોય છે, એટલે એ જે કરતા એ સો સો ટકા કિસાન ગૌશાળા જ આપે છે. પર ડે નો અત્યારે લાખ રૂપિયા ઉપર ખર્ચો છે. દાતાનો એસી લાખ રૂપિયા રોજનો અંદાજે ખર્ચ છે. ચાર સોસાયટી છે, સોસાયટી છે, એટલે જેનો ખર્ચો છે એ અલગ અલગ દાતા દ્વારા કરવામાં આવે છે. મંડળ કે ભાઈ કે એ બે દાતા આપશે, જે ભંડોળ સો સો ટકા ગૌશાળા આપવામાં. દરરોજ ગૌશાળાની અંદર ત્રણ વખત સવાર, બપોરે, સાંજ સફાઈ થતી હોય છે, માલની સાફ સફાઈ થતી હોય છે અને બીમાર ગૌ માતાઓને જેમ આપણે કેમ અલગ અલગ વિભાગો હોય છે એ રીતે એના નિરણ કટિંગ કરી અલગ અલગ બીમાર ગૌ માતા ગોળનું દરરોજ થોડું થોડું ઘાસની માથે આપતા હોય છે. અલગ અલગ ઔષધિ લાડવા બનાવીને ગૌ માતાને આપતા હોય છે. હળદર ને એવી સત્તાવીસ સંસ્કૃતિ ને એવું શક્તિવર્ધક વસ્તુ આવે એના દવાનો ઉપયોગ બહુ ઓછો કરે છે અને ગાયોમાં પણ વધારે આયુર્વેદ ઉપર જ આવે છે. તમામ પત્રકાર મિત્રોને વિનંતી, નાસ્તા પાણી કરી જાય અને ગૌશાળાએ એકવાર તમારા ટાઈમે વનભોજન ગોઠવો, જેથી કરીને આપણે સમાજને નવો રસ્તો બતાવે અને આપના માધ્યમથી આપણે ગુજરાતને રોગમુક્ત કરવું છે. તમે કહેશો એટલે લોકોનો અવાજ બની જશે. જય શ્રી કૃષ્ણ, જય ગૌ.